નમસ્કાર મિત્રો ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે
તો મિત્રો વાત કરશું ઇંગ્લિશ મીડિયમ જે કોમર્સ કોલેજ છે દાહોદ ખાતે આવેલી મિત્રો જેમાં વિવિધ જગ્યાઓ માટેની વોક ઇન ઇન્ટરવ્યુ અંતર્ગત ભરતી જાહેરાત આવેલી છે તમે જોઈ શકો છો મિત્રો દાહોદ અનાજ મહાજન સાર્વજનિક એજ્યુકેશન સોસાયટી દાહોદ અંતર્ગત જે ઇંગ્લિશ મીડિયમ કોમર્સ કોલેજ દાહોદ ખાતે આવેલી છે જેમાં પ્રિન્સિપલ માટે તેમજ વિવિધ આસિસ્ટન્ટ પ્રોફેસરની પોસ્ટ માટે અહીંયા વોક ઇન ઇન્ટરવ્યુ અંતર્ગત ભરતી જાહેરાત આવેલી છે વિગતવાર જોશું મિત્રો કેટલી જગ્યાઓ છે ક્વોલિફિકેશન શું છે કયા ફેકલ્ટી માટેની જગ્યા છે તેના અંતર્ગત તો પ્રિન્સિપલ માટેની મિત્રો એક જગ્યા છે કોમર્સ સબ્જેક્ટ એન્ડ ફેકલ્ટી માટે જેમાં લાયકાતની વાત કરીએ મિત્રો તો એમકોમ પંચાવન ટકા સાથે તેમજ પીએચડી તેમજ પંદર વર્ષનો એજ્યુકેશન એક્સપિરિયન્સ હોય શૈક્ષણિક અનુભવ તેવા ઉમેદવારો અહીંયા વોક ઇન ઇન્ટરવ્યુમાં હાજર રહી શકે છે આસિસ્ટન્ટ પ્રોફેસર ઇકોનોમિક્સ ફેકલ્ટી માટે એક જગ્યા છે મિત્રો જેમાં લાયકાતની વાત કરીએ તો એમએ પીએચડી નેટ જીસેટ પંચાવન ટકા સાથે તેમજ એસસી એસટી ઉમેદવારો ઓબીસી ઉમેદવારો હોય તો પચાસ ટકા અ, સાથે અહીંયા ઉમેદવારો મેળવેલા હોય તો તેઓ ઉમેદવારો અહીં વોક ઇન ઇન્ટરવ્યુમાં અ, ભાગ લઈ શકે છે આસિસ્ટન્ટ પ્રોફેસર માટેની જગ્યા છે એકાઉન્ટન્સી તેમજ કોમર્સ ફેકલ્ટી માટે એક જગ્યા છે તેમજ બિઝનેસ મેનેજમેન્ટ ફેકલ્ટી માટેની એક જગ્યા માટેની જાહેરાત આવેલી છે જેમાં ક્વોલિફિકેશનની વાત કરીએ મિત્રો તો એમકોમ પંચાવન ટકા સાથે તેમજ એસસી એસટી ઓબીસી પચાસ ટકા સાથે નેટ જીસેટ પીએચડી કરેલા હોય તેવા ઉમેદવારો અહીંયા વોક ઇન ઇન્ટરવ્યુ અંતર્ગત અ, જઈ શકે છે મિત્રો લાઇબ્રેરિયન માટે અહીંયા આસિસ્ટન્ટ પ્રોફેસર અ, માટે જગ્યા છે મિત્રો એક જગ્યા છે જેમાં ક્વોલિફિકેશનની વાત કરીએ તો માસ્ટર ઇન લાઇબ્રેરી સાયન્સ પંચાવન ટકા સાથે તેમજ એસસી એસટી ઓબીસી પચાસ ટકા સાથે મેળવેલો હોય અ, જે ઉમેદવારો છે તે પચાસ ટકા મેળવેલા હોય તેવા ઉમેદવારો પણ અહીંયા વોક ઇન ઇન્ટરવ્યુમાં ભાગ લઈ શકે છે તેમજ નેટ જીસેટ પીએચડી કરેલા ઉમેદવારો અહીંયા અ, જરૂરી છે મિત્રો આસિસ્ટન્ટ પ્રોફેસર ફિઝિકલ ઇન્સ્ટ્રક્ટર માટેની એક જગ્યા છે જેમાં ક્વોલિફિકેશનની વાત કરીએ તો એમપીએડ પંચાવન ટકા સાથે તેમજ એસસી એસટી ઓબીસી ઉમેદવારો છે તે પચાસ ટકા સાથે નેટ જીસેટ પીએચડી કરેલા ઉમેદવારો અહીંયા વોક ઇન ઇન્ટરવ્યુ માટે હાજર રહી શકે છે The eligibility for all the above post will be subject to UGC rules from time to time and Shri Govind Guru University Godhra અંતર્ગત રહેશે તેમજ pay scale and other allowance will be as per the rules of Government of Gujarat એટલે કે મિત્રો પગાર ધોરણ તેમજ બીજા જે રૂલ્સ છે મિત્રો તે ગવર્મેન્ટ ઓફ ગુજરાત અંતર્ગત રહેશે Eligible and willing candidate should submit their resume along with passport size photographs and original and xerox on twenty one August two thousand twenty four Wednesday at the ten AM in the person એટલે કે તમે મિત્રો એકવીસ આઠ સુધીમાં તમારું જે ડોક્યુમેન્ટ છે મિત્રો resume along with passport size photograph છે તે તમારે સબમિટ કરવાનું રહેશે તમે જોઈ શકો છો મિત્રો નોટ અહીં આપેલી છે વિશેષ Candidates who do not possess NET GSET PhD may also apply as a teaching assistant as per the norms of Shri Govind Guru University they will be considered for interview in the absence of eligible candidate for remaining vacant position of uh, assistant professor એટલે કે મિત્રો તમે જોઈ શકો છો ઇન્ટરવ્યુ એકવીસ તારીખે છે મિત્રો એકવીસ ઓગસ્ટ બે હજાર ચોવીસના રોજ સવારે અ, દસ વાગે મિત્રો તમે પોતાનું રિઝ્યુમ સંપૂર્ણ બાયોડેટા તેમજ પાસપોર્ટ સાઇઝના ફોટોગ્રાફ સાથે તમે હાજર રહી શકો છો મિત્રો ઇન્ટરવ્યુ માટેનું એડ્રેસ મિત્રો તમે નોંધી લેશો નવજીવન Arts and Commerce College opposite Government Polytechnic College Jhalod Road Dahod ખાતે મિત્રો ઇન્ટરવ્યુ રહેશે તમે જોઈ શકો છો જે વિવિધ જગ્યાઓ માટેની આજે ઇંગ્લિશ મીડિયમ કોમર્સ કોલેજ છે તેના અંતર્ગત ભરતી જાહેરાત છે મિત્રો. તો મિત્રો, વાત કરશું શ્રી સોમનાથ સંસ્કૃત યુનિવર્સિટી વેરાવળ, જે રાજેન્દ્ર ભુવન રોડ, વેરાવળ, જિલ્લો ગીર સોમનાથ ખાતે આવેલી છે, જેમાં વિવિધ અ, જે વ્યાખ્યાતા માટેની આસિસ્ટન્ટ પ્રોફેસર માટેની અહીંયા ભરતી જાહેરાત આવેલી છે. તેના અંતર્ગત અહીંયા વિગતવાર માહિતી મેળવીશું. તમે જોઈ શકો છો, જાહેરાત ક્રમાંક જીરો ત્રણ બે હજાર ચોવીસ અંતર્ગત શ્રી સોમનાથ સંસ્કૃત યુનિવર્સિટી કેમ્પસ ખાતે ચાલી રહેલા બીએ બીએડ ઇન્ટિગ્રેટેડ અભ્યાસક્રમ માટે મુલાકાતી શૈક્ષણિક પદ એટલે કે કરાર આધારિત માટે આસિસ્ટન્ટ પ્રોફેસર ગુજરાતી વિષય માટેની એક જગ્યા તેમજ હિન્દી વિષય માટેની એક જગ્યા એમ કુલ બે જગ્યાઓ માટે નિયત ફોર્મમાં ભારતીય નાગરિકત્વ તેમજ જરૂરી લાયકાત ધરાવતા ઉમેદવારો પાસેથી જાહેરાત દૈનિક વર્તમાનપત્રમાં પ્રસિદ્ધ થઈ હતી એકવીસ દિવસ સુધીમાં માત્ર રજિસ્ટર પોસ્ટ એડી દ્વારા અ, અરજી અ, કરવાની છે મિત્રો. સ્પીડ પોસ્ટ દ્વારા અરજીઓ મંગાવવામાં આવે છે. રજિસ્ટર પોસ્ટ અથવા તો સ્પીડ પોસ્ટ દ્વારા સદર જગ્યાઓ માટે લાયકાતના ધોરણો, અનુભવ, અરજી ફોર્મ તેમજ સંબંધિત તમામ માહિતી યુનિવર્સિટીની website W W W dot S S S U dot AC dot in પરથી પ્રાપ્ત થશે. અરજી ફોર્મ ડાઉનલોડ કરવાની રહેશે મિત્રો. ત્યારબાદ જરૂરી પ્રમાણપત્રોની સ્વપ્રમાણિત નકલો તેમજ નિયત ફી સાથે અરજી કરવાની રહેશે. ભરતી બાબતનો આખરી નિર્ણય લેવાનો અધિકાર જે છે, અબાધિત અધિકાર છે, તે યુનિવર્સિટીનો રહેશે મિત્રો. તમે જોઈ શકો છો, શ્રી સોમનાથ સંસ્કૃત યુનિવર્સિટી વેરાવળ અંતર્ગત અહીંયા વિવિધ આસિસ્ટન્ટ પ્રોફેસર માટેની આ ભરતી જાહેરાત છે. તો મિત્રો, વાત કરશું Ahmedabad Institute of Business Management અંતર્ગત વોક ઇન ઇન્ટરવ્યુ અંતર્ગત વિવિધ જગ્યાઓ માટેની ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો મિત્રો, અ, પ્રોફેસર તેમજ એસોસિએટ પ્રોફેસર માટેની અહીંયા વિવિધ જે બીબીએ પ્રોગ્રામ માટે, જેમાં General Management Accounts, Statistics, Marketing, Business Law તેમજ બીસીએ પ્રોગ્રામ માટે Java, C C C double C plus plus, Android Studio અંતર્ગત અહીંયા અ, પ્રોફેસર તેમજ એસોસિએટ પ્રોફેસર માટેની જગ્યા છે મિત્રો. વોક ઇન ઇન્ટરવ્યુ તારીખ સત્તર ઓગસ્ટ બે હજાર ચોવીસના રોજ સવારે દસ વાગે રહેશે મિત્રો. Application are also invited for the post of computer lab assistant, administration staff તેમજ રિસેપ્શનિસ્ટ માટે, જેમાં invites application for the above post, qualification, experience as per the U G C norms and salary as per the A I C T E U G C norms પ્રમાણે રહેશે. ઇન્ટરેસ્ટેડ કેન્ડિડેટ છે તે પોતાનું રિઝ્યુમ છે મિત્રો, તે અહીંયા જે ઈમેલ એડ્રેસ આપેલું છે તેમાં મોકલાવી શકે છે મિત્રો. અ, સંસ્થાનું એડ્રેસ છે મિત્રો, A I B M campus, near Usmanpura Cross Road, Usmanpura, Ahmedabad, Gujarat ખાતે આવેલી છે મિત્રો. તેના અંતર્ગત અહીંયા વોક ઇન ઇન્ટરવ્યુ અંતર્ગત જાહેરાત આવેલી છે. તો મિત્રો, શ્રી સરસ્વતી કન્યા કેળવણી મંડળ સંચાલિત શ્રી R G Patel College of Nursing તેમજ શ્રી R G Patel General Nursing School અંતર્ગત અહીંયા વિવિધ જગ્યાઓ માટેની ભરતી જાહેરાત આવેલી છે. દિવ્ય ભાસ્કર મહે- મહેસાણા પુલઆઉટ આવૃત્તિમાં પંદર ઓગસ્ટ બે હજાર ચોવીસના રોજ આ ભરતી માટેની જાહેરાત આવેલી છે, જેમાં આસિસ્ટન્ટ પ્રોફેસર માટેની વિવિધ જગ્યાઓ અંતર્ગત ભરતી જાહેરાત છે ડિપાર્ટમેન્ટમાં, જેમાં medical surgical nursing, O B G nursing, community health nursing, medical mental health nursing, child health nursing, all specialities માટે અહીંયા આસિસ્ટન્ટ પ્રોફેસર માટેની જગ્યા આવેલી છે. ક્વોલિફિકેશનની વાત કરીએ તો M S C nursing with more than three years experience તેમજ ફ્રેશર ઉમેદવારો પણ અહીંયા અરજી કરી શકે છે. તેમજ નર્સિંગ ટ્યુટર માટેની જગ્યા છે, જેમાં BSc nursing with minimum one year experience, fresher ઉમેદવારો પણ અહીંયા અરજી કરી શકશે. Interested candidates may apply to અહીંયા જે ઈમેલ એડ્રેસ આપેલું છે મિત્રો, તેના પર તમારે અરજી છે તે મોકલવાની રહેશે અથવા તો તમે જે એપ્લિકેશન છે મિત્રો, પોસ્ટ દ્વારા પણ તમે કરી શકો છો. સંસ્થાનું એડ્રેસ છે મિત્રો, ડી રાજા વિદ્યા સંકુલ, કડી અ, કલ્યાણપુરા રોડ, નાની કડી, તાલુકો કડી, જિલ્લો મહેસાણા ખાતે આવેલી આ સંસ્થા છે. વધુ માહિતી માટે અહીંયા સંસ્થાના સંપર્ક નંબર પણ આપેલા છે. ભરતી બાબતે તમે સંપર્ક કરી શકો છો મિત્રો સંસ્થાનો. તમે જોઈ શકો છો, શ્રી સરસ્વતી કન્યા કેળવણી મંડળ સંચાલિત જે નર્સિંગ કોલેજ છે મિત્રો, તેના અંતર્ગત વિવિધ જગ્યાઓ અંતર્ગત આ ભરતી જાહેરાત છે. તો મિત્રો, કેજે સ્કૂલ ઓફ નર્સિંગ અંતર્ગત અહીંયા નર્સિંગ લેક્ચરર તેમજ ટ્યુટર રિક્રુટમેન્ટ નોટિસ આવેલી છે. તમે જોઈ શકો છો મિત્રો, નર્સિંગ લેક્ચરર માટેની વિવિધ જગ્યાઓ છે, જેમાં medical surgical nursing, community health nursing, mental health nursing, child health nursing માટે. જેમાં લાયકાતની વાત કરીએ તો MSc nursing from recognized university તેમજ રજિસ્ટર્ડ વિથ જીએનસી આઈએનસી હોવું જોઈએ મિત્રો, ગુજરાત નર્સિંગ કાઉન્સિલ તેમજ ઇન્ડિયન નર્સિંગ કાઉન્સિલમાં. ત્રણ વર્ષનો ટીચિંગ એક્સપિરિયન્સ તેમજ ફ્રેશર ઉમેદવારો પણ અહીંયા અરજી કરી શકશે. નર્સિંગ ટ્યુટર માટેની પાંચ જગ્યાઓ માટેની જાહેરાત આવેલી છે મિત્રો, જેમાં BSc nursing from recognized university તેમજ જે ગુજરાત નર્સિંગ કાઉન્સિલ, ઇન્ડિયન નર્સિંગ કાઉન્સિલમાં રજિસ્ટર્ડ થયેલા હોવા જોઈએ. જીરોથી બે વર્ષનો અનુભવ ધરાવતા ઉમેદવારો તેમજ ફ્રેશર ઉમેદવારો પણ અહીંયા અરજી કરી શકશે. Application along with details C V તેમજ photocopies of relevant document should reach the office to principal through email. અહીંયા ઈમેલ એડ્રેસ આપેલું છે મિત્રો, તમે જોઈ શકો છો, K J school of nursing at the rate Gmail dot com પર તમારું જે બાયોડેટા, સીવી છે મિત્રો, જે ડોક્યુમેન્ટ, માર્કશીટ સાથે તમે તમારું પોતાનું રિઝ્યુમ છે મિત્રો, તે ઈમેલ એડ્રેસ પર મોકલી શકો છો. તમે જોઈ શકો છો મિત્રો, સંસ્થા છે તે કેજે એજ્યુકેશન કેમ્પસ, જુનાગઢ, અ, ધંધુસર રોડ, અ, અ, નાંદરખી, જુનાગઢ ખાતે આવેલી સંસ્થા છે મિત્રો. વધુ માહિતી માટે અહીંયા સંપર્ક નંબર પણ આપેલા છે સંસ્થાના, તેના પર તમે સંપર્ક કરી શકો છો મિત્રો. જે કેજે સ્કૂલ ઓફ નર્સિંગ અંતર્ગત મિત્રો, અહીંયા વિવિધ જગ્યાઓ અંતર્ગત આ ભરતી જાહેરાત હતી. તમે જોઈ શકો છો મિત્રો.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.